મારું નામ અમિતકુમાર છત્રસિંહ મકવાણા છે. નહાર ગામનો વતની છું. તો તારીખ 2 ઓક્ટોબર 2025ના રોજ નહાર ગામમાં પ્રાથમિક શાળાના પતંગમાં ગામસભાનું આયોજન રાખવામાં આવેલું હતું. તો આ ગામસભામાં મેં ગામ તળાવ મત્સ્ય ઉદ્યોગમાં આપે છે તે અંગે એ પ્રશ્નના અંગે વિરોધ કરેલો હતો કે આ ગામ તળાવના કારણે આટલું આટલું નુકસાન થાય છે ખેતીનું, ગામ લોકોને આટલી સમસ્યાઓ છે, રોગો થાય છે, જેવા કે પાણીજન્ય રોગો, પછી ખાર કૂવાનો પ્રોબ્લેમ છે, તેમજ ગામ તળાવના અડોઅડ ગામ કૂવાનું પાણી પીવાલાયક રહ્યું નથી અને 6-7 વર્ષથી આરોગ્ય ખાતા તરફથી પણ માહિતી મળેલ છે કે ગામ કૂવાનું પાણી છેલ્લા 6-7 વર્ષથી પીવાલાયક રહ્યું નથી. અને 22/5/2025ના રોજ ગ્રામ પંચાયતના તલાટી તેમજ સરપંચશ્રી અને સભ્ય દ્વારા ગ્રામ પંચાયતના સભ્યોને જાણ કર્યા વગર અને ગામ લોકોને જાણ કર્યા વગર ગામ તળાવનો 2035 લગીન જે ઠરાવ કરી દીધેલ છે. આ અંગે 2 ઓક્ટોબર ગામસભામાં મેં મારો પ્રશ્ન રજૂ કર્યો અને આજે 10 દિવસ થયા છતાં એ ગામસભામાં કોઈ સરકારી અધિકારીની ગેરહાજરી જોવા મળી હતી અને કોઈ સરકારી અધિકારી આવેલ નથી. અને આ બાબતે આજરોજ હું ઠરાવ લેવા ગયેલો તો ઠરાવમાં મને ખોટા ખોટા પ્રશ્નોના જવાબ આપીને યોગ્ય ઠરાવ લખી આપેલ નથી. તે બાબતે હું આ પ્રાંત કચેરીમાં મારું આવેદન આપવા.